જય દ્વારકાધીશ. તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આજના આપણે બ્લોગની સ્ટાર્ટિંગ થઈ ગયા મસ્ત મજાની. તમને ખબર હોય તો આપણે બધા છોકરાઓને જલેબીને ક્યાં ખવડાવી હતી ને પાઠશાલાથી જોઈ લ્યો, ગૌશાળામાંથી આપણે બ્લોગની શરૂઆત કરી નાખી. કેમ કે ઓલી બાજુ છે ને દ્વારકા હારીને જવાવાળા ઘણા બધા એવા છે ને, એના કારણે ત્યાં છે ને ઘણા બધા ડીજે વાગે એટલે તમને થોડા ઘણા સંભળાતા છે. ખોટા ખોટું ને ભાઈ વિડીયોમાં કોપીરાઇટ આવી ગયા, એટલે હું ત્યાં જઈને અહીંથી બ્લોગની સ્ટાર્ટિંગ કરી. હાલો જાય. હા ને ગઈ હું તમને એક વાત તો કહેતા ભૂલી ગયો. આપણે દ્વારકા કેવા હતું જાય, દ્વારકા આપણે જઈએ ડૉક્ટર હેમાંગ જોશી આપણા સાંસદ સભ્ય શ્રી જે છે તેની ધજા છે કાલે, એટલે કાલે છે રવિવાર ને એની ધજાનો પ્રોગ્રામ રાખેલો છે, એટલે આપણે આજે સાંજના જવાનું છે. ત્યાં જઈને રહેવું, થોડું ઘણું કામ બામ હોય તો આપણે એ કર્યું. કાલ સવારના વહેલી સવારે કંઈક સાતક વાગ્યામાં ધજા છે, એટલે સાડા છ વહેલું ઉઠવું જોઈએ આ તે, એટલે અટાણે જ ખંભાળીથી ત્યાં દ્વારકા વયું જવું પડે ને બધા હાલીને જતા હોય ને તો એ હું તમને બતાવી. હાલો અહીંયા ઘણા બધા છે, જો બધા સામે ઊભા ને આપણી ગાડી હાલતી થઈ ગઈ ને, હાલો આપણે હાલતા થઈ જઈએ. હાલો દ્વારકા હાલીને જતા સેવા કેમ્પમાં તમને એકથી એક સારામાં સારી વસ્તુ બધું જોવા મળી જાય. જો અહીંયા એક મસાજિંગનું મસાજ ને બધું કરે.
એ હવે આમાં એક લાભ લેવા જેવો.
ક્યાં હાલો આપણે થોડું ઘણું ટ્રાય કરી જઈએ. ફાઇનલી ભાઈ આપણે હોટલના રૂમમાં આવી ગયા ને આ છે ને કંઈક મારો પહેલો એક્સપિરિયન્સ છે, કેમ કે ઘડીકમાં ક્યાંય જવાનું ના હોય, હગાવાલા ને બધા હોય ને ને કંઈ ગમે ત્યાં હોય, એટલે ને આ વખતે પહેલો એક્સપિરિયન્સ જો આ રીતનો કંઈક આપણો રૂમ છે. આપણે ટીવી બીવી કંઈ જોવાનું હોય ને, ખાલી ફોન ચાર્જિંગ હાટું બસ એ મેઇન વસ્તુ એ જોવાની હોય કે એ છે કે નહીં. તો હાલો જાય બરાબર. ફાઇનલી ભાઈ રૂમ પર તો આવી ગયો. તો એને થોડી ઘણી નાસ્તો કરવાનો મૂડ છે ને, તમારો ભાઈ જાય છે સમોસા દાબવા, અરે સોરી સમોસા ખાવા. બધી વસ્તુ આપણે લાઇટ પંખા બધું બંધ કરી દે, એટલે હે ને ભાઈ આપણે ખોટી ઉપાધિ નહીં. તો હાલો જલ્દી.
તો ફાઇનલી ભાઈ આપણે અત્યારે આવી ગયા હોટલે અને એના અહીંથી હવે ક્યાંય બહાર જવાનું હોય તો હું તમને એ પ્રમાણે કહી અને નકર ભાઈ મળ્યા સીધા સવારે પાંચ વાગે. તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. સવારના પોરમાં જો બ્લોગની સ્ટાર્ટિંગ થઈ ગઈ સાડા પાંચ વાગ્યા દ્વારકાની ગલીમાંથી. પહેલાં લઈ આવું ચા ને પછી ચા પાણી પી લઈ ને ફ્રેશ તો કંઈ ન થઈ ગયો. પાંચ વાગ્યાને ઉઠી ગયા, પછી ડાયરેક્ટ બ્લોગ ચાલુ નતો કર્યો. તો હાલો બોલો દ્વાર અહીં તો પૂરા છ નથી વાગ્યામાં પૂરી ટ્રાફિક કરી નાખી જો આખી દ્વારકામાં. નહીં તો આટલું નહીં, આગળ એટલી ટ્રાફિક છે. એક ગેટ ઉપર તો ઠીક, બીજા ગેટ ઉપર ભાઈ આટલું માણસ બહુ યોજતા સવારના પોરમાં ગલીઓ જામ કરી દીધી હોય ભાઈ જાણે દ્વારકાની. અત્યારે આવી ગયા શારદા પીઠમાં ને અહીંથી એના મસ્ત મજાના આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરીએ. એટલે ટૂંકમાં આમ દેખાય તો નહીં, પણ આમ જો થોડું ઘણું અંદર દેખાતું હોય તો હોય. જો આ સજે જાજુ તો ના દેખાય, પણ ધજાના દર્શન મસ્ત એવા થઈ જાય. જો કેમ બાકી. જય દ્વારકાધીશ. અહીં જો આવી ગયા બધા હેમાંગભાઈ. ભાઈ સાહેબ જો અમે અત્યારે છે ને હાવ અહીં ઉપર આવી ગયા દ્વારકાના, હું શારદા પીઠ છે ને, શારદા પીઠની ઉપર આવી ગયા. અહીંથી જો વ્યૂ તો જો ને માણસો તો જો ભાઈ,
મહાકુંભથી કઈ કમ નથી.
આ કીડી મકોડા ને માણસ જો, અને ગાડીઓને આ બધા માણસ જતા અને ગાડીઓ બધા બહાર રાખે ને પાર્કિંગ એ જો ફૂલ થઈ ગઈ.
હા.
હા, જય કનૈયા લાલ કે
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કે.
જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી જય દ્વારકાધીશ. તો ફાઇનલી ભાઈ આપણે બપોરે ઘરે, બપોર થઈ ગઈ અને બપોર વચારે આપણે ઘરે આવી ગયા ને આપણા પુચ્ચુભાઈ છે. હું કે પુચ્ચુભાઈ મજામાં? તમે પછી દ્વારકા આવ્યા હતા?
હા,
દ્વારકા એટલે કેની નગરી?
કાનાજીનું ઘર.
હમ અને હું તને શું કહું, પણ ત્યાં તું ખોવાઈ ગયો તો?
હમ હા,
હા, અને મેઇનલી એક વાત તો તમને કહેતા જ રહી ગયા, આપણે પૂચુભાઈને છે ને એ બધા દ્વારકા આવ્યા ને તો પૂચું ત્યાં ખોવાઈ ગયો તો કે પૂચું એટલે પૂચું ને એટલે એના ભેગા છે ને ઘરના ઘણા બધા સભ્ય હતા એ ખોવાઈ ગયા હતા. અને આપણે છે ને હોટલ એટલે ઘણા બધા મહેમાન આવેલા છે, તો એ મહેમાનશ્રીને thank you કે ભાઈ તમે અમારી હોટલે પધાર્યા. જો કોઈ આવા આપણા બ્લોગ જોતું હોય એમાંથી તો ગાયકા કમેન્ટ કરી નાખો ક્યાં ક્યાં યુટ્યુબરને બધા આવ્યા હતા. તો અટાણે જે ફૂલ થાકી ગયો એટલે હું એને મળવા નથી જઈ શકતો, એ બાબતે સોરી. પણ હાલો ઘડીક નીંદર કરીને પછી તમારે વાત કરું. તો ભાઈ ફાઇનલી હાન થઈ ગઈ છે, નીંદર બીંદર કરીને તમારો ભાઈ એને મસ્ત મજાનો રેડી થઈ ગયો. હવે કંઈ જવાનું નથી ને એટલે એવી મજા આવે. અને આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો. જો વિડીયો સારો લાગ્યો તો ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા કોમેડી વિડીયોઝ ને બ્લોગ ને તમને આ ચેનલ ઉપર જોવાનું મળી જ જશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
હે
જય
બોલતાય નહીં આવડતું, પણ કંઈ વાંધો નહીં. ત્યાં સુધી ત્યાં સુધી જય દ્વારકાધીશ ને રામ રામ બધા સબસ્ક્રાઈબરને. બાય.